જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો છોકરાઓને વેકેશન પડી ગયું છે બધી સ્કૂલોમાં, તો અમારા છોકરાઓને પણ વેકેશન પડી ગયું છે. તો જો શ્રુતિ આપણી હવે જાગી છે, હજી જો સૂતી છે બેન. જો તો હવે નિશાળે નથી જવાનું એટલે હમણાં મોડા ઉઠે છોકરા, નકર તો સવારમાં વહેલા ઉઠી જાય અને ઘરનું કામ પણ વધી જાય છે હમણાં તો, કેમ કે બાળકો બંને ઘરે છે એટલા માટે. તો જમન પણ આપણો જાગી ગયો છે, હમણાં દેખાડું તમને જમનને. જમન શું કરે? તો અહીંયા આપણો જમનભાઈ છે. તો જમને તો નાસ્તો કરી લીધો છે અને જમનના પપ્પાએ નાસ્તો કરી લીધો છે, એ પાન લેવા ગયા છે. શ્રુતિ આપણી એક બાકી છે નાસ્તો કરવામાં, તો હવે એ હમણાં નાહી ધોઈને બ્રશ કરી લે પછી નાસ્તો કરી લે શ્રુતિ. કાના એને નાસ્તો કરી લીધો છે અને હવે ઘરનું કામ કરવાનું છે. શ્રુતિ નાસ્તો કરી લે ને એટલે હાલો સિલાઈ. તો શીરામાં ગરમ ગરમ રોટલી ને ઘી ગર ખાશે શ્રુતિબેન. નિશાળે જવાનું નથી થતું ને એટલે હમણાં મજા નથી આવતી. કા ભાઈ, ઘરે ગમે કે નિશાળે?
નિશાળ.
જો નિશાળે જવું હોય ને તો એને મજા આવે, ઘરે રહેવામાં એને હાલ આવે ઘરે રહેવામાં. હાલો બધા લાડવા ખાવા. જો આજ લાડવા બનાવવાનું ચાલુ છે. જો શ્રુતિ ને ડિમ્પલ ને બધા લાડવા બનાવે છે, લાડવા ખાવા. અમે આમ હાથેથી ને બનાવી છે ને શ્રુતિ જો આનાથી બનાવે છે.
હાલો બધાય લાડવા ખાવા. કેને કેને લાડવા ખાવા?
અમારે આયા જમન છે.
તો હાલો લાડવા ખાવા.
પૂરી વણાઈ ગઈ છે ને આપણે તળવાનું ચાલુ કરી દીધું છે હરવે હરવે.